કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah કે જેમણે સીએએને લઈને સૌથી મહત્વનું નિવેદન આપ્યું છે અને લોકસભાની ચૂંટણી પહેલા જો કે CAA લાગુ થવાનું નોટિફિકેશન જાહેર કરી દેવામાં આવશે અને તેમને લાગુ પણ કરી દેવામાં આવશે. ગત વર્ષે ડિસેમ્બરમાં પશ્ચિમ બંગાળના પ્રવાસ દરમિયાન Amit Shah એ દાવો કર્યો હતો, CAA લાગુ કરવાથી કોઈ રોકી નહીં શકે. સમાચાર એજન્સી એનએઆઈ મુજબ Amit Shah એ એ પણ સ્પષ્ટ કર્યું છે કે સીએએથી કોઈ પણ વ્યક્તિની નાગરિકતા નહીં છીનવાય. સીએએનો ઉદ્દેશ ફક્ત ધાર્મિક ઉત્પીડનનો સામનો કરી રહેલ પાકિસ્તાની, અફઘાનિસ્તાની અને બાંગ્લાદેશી અલ્પસંખ્યકોને નાગરિકતા આપવાનો છે. Amit Shah એ કહ્યું છે, પાડોશી દેશોના પીડિત અલ્પસંખ્યકોને નાગરિકતા આપવાનું વચન કોંગ્રેસે આપ્યું હતું જ્યારે દેશનું વિભાજન થયું હતું અને ત્યાં પણ અલ્પસંખ્યકોને પ્રતાડિત કરવામાં આવ્યા. એ સમયે પણ તેઓ ભાગીને ભારતમાં આવવા માંગતા હતા, ત્યારે કોંગ્રેસે કહ્યું હતું કે આપ અહીં આવો અને આપને અહીં નાગરિકતા આપવામાં આવશે. અને એટલું જ નહીં, Amit Shah એ વિપક્ષ પર મુસ્લિમોને ગુમરાહ કરવાનો આરોપ લગાવતા કહ્યું, આપણા મુસ્લિમ ભાઈઓને સીએએને લઈને ગુમરાહ કરીને ભડકાવવામાં આવી રહ્યા છે. CAA ફક્ત પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશના ધાર્મિક અલ્પસંખ્યકોને નાગરિકતા આપવાનો છે. નરેન્દ્ર મોદી સરકારના આ સીએએનો ઉદ્દેશ હિન્દુ, શીખ, જૈન, બૌદ્ધ, પારસી, ઈસાઈઓ સહિત ઉત્પીડન કરાયેલા ગેર મુસ્લિમ પ્રવાસીઓને ભારતીય નાગરિકતા આપવાનો છે.
સરકાર અને સંગઠન બંને જે સાચી વાત છે એનો પ્રચાર કરે જ છે અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી હોય કે અમિતભાઈ શાહ સાહેબ હોય કે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી હોય કે ગુજરાતના અમારા પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબ હોય, સંગઠન અને સરકાર બંને મળીને જે કાયદાની સાચું પાસું છે કે જેના કારણે આજે લોકોને નાગરિકત્વ મળવાની છે, જે લોકો આજે દેશમાં 10-10 15-15 વર્ષથી શરણાર્થી તરીકે રહી રહ્યા છે પણ એમને કોઈપણ દેશના તેઓ નાગરિક નથી, ભારતના કે બીજા દેશના કોઈ પણ એમને ફાયદા પણ મળતા નથી અને એમને નાની જે પાયાની જરૂરિયાતો છે એ જરૂરિયાતોથી જ એ લોકો વંચિત રહી જતા હોય છે. આવા વ્યક્તિઓને, આવા શરણાર્થીઓને કાયદા દ્વારા અને મુદ્દા આધારિત એ લોકોને ભારતનું નાગરિકત્વ આપવા માટેનો આ કાયદો અમલીકરણ કરવામાં આવશે. જે પ્રમાણે વિપક્ષ અપપ્રચાર કરે છે કે લોકોની નાગરિકતા છીનવાઈ જશે એવું કોઈ છે જ નહીં અને સ્પષ્ટ કરી દેવામાં આવ્યું છે.